તો અત્યારે શંકર ભગવાનનું મંદિર છે પારદેશ્વર મહાદેવ, જ્યાં પારાની શિવલિંગ આવેલી છે, બહુ મસ્ત છે. કેમ છો મિત્રો? હું છું મૌનિક, મૌનિક શ્લોકમાં તમારું સ્વાગત કરું છું. રાધે રાધે. તો આજે અમે જઈ રહ્યા છીએ અમારા મોનાર્ક યુનિવર્સિટીના નજીક આવેલા પારદેશ્વર મહાદેવ, જે વેલાલમાં આવેલું છે. 2 કિલોમીટર અમારા કોલેજથી છે. તો અમે ચાલતા ચાલતા જઈએ છીએ. ગયા વર્ષે દર સોમવારે જતા હતા, પણ આ વર્ષે કંઈ કારણસર અમે વરસાદના ને એના કારણે જઈ નહીં શક્યા. પણ અત્યારે
વરસાદ બહુ હતો એટલે જઈ કે નહીં, આમ બહુ પાણી ભરાઈ ગયા.
શંકર ભગવાનનું મંદિર છે પારદેશ્વર મહાદેવ, જ્યાં પારાની શિવલિંગ આવેલી છે, બહુ મસ્ત છે. તો અમે અત્યારે ત્યાં જઈ રહ્યા છે. ફોટોગ્રાફીના મનાય છે શાયદ તો, પણ અમે કદાચ બતાવી દઈએ તો જોઈએ.
તમારા માટે બતાડી દઈશું.
અને બસ જો અત્યારે હાલતા હાલતા રસ્તામાંથી જઈ રહ્યા છીએ, તમે જોઈ શકતા હશો રસ્તો એકદમ સુમસામ છે, ગામડું જેવું લાગે ને, કારણ કે આ ગામડામાં જ છે આપણે. તો મળીએ.
અહીંયા જોઈએ રસ્તામાં કોઈ ટેમ્પો વેમ્પો મળી જાય, લિફ્ટ લઈ લઈએ એમાં આપણે.
હા, તો લિફ્ટ લઈ લેશું. એક સ્કેમ થઈ ગયો કે અમે બસમાં બેઠા હતા, કે અમે વહેલા સુધી આમ કીધું કે બસમાં જતા રહે, ખોટું હાલી ન જાવ. તો બેઠા હતા, એમાં ડ્રાઈવર કંડક્ટરે તરુણને પકડ્યો કે આ પાસ હાલે નહીં, કે આ ખાલી મોનાર્ક યુનિવર્સિટી જ હાલે. તો તરુણે ફોન કર્યો કે એની માને એમટીએસ વાત, તો પાછો વાત કરવા ના પાડતો હતો. તો ઓલા કહે કે ભાઈ 2000 ભર્યા છે છોકરાને, બેવા જ દેવાનું, બધી જગ્યાએ હાલે.
બધી જગ્યા ફ્રી છે, બધે
આ ઠોકીના બધા ને કંડક્ટર ને ડ્રાઈવર બધા હળી ગયેલા જ હોય છે.
પૈસા જ જોઈએ એમને બસ.
બાકી હા, ઈ જ ને યાર, એ કે હા જે 5 ચા પાણીના થઈ જાય.
નંગ માણા કે જે લૂંટી લઈએ આને પાસેથી, ચા પાણી થઈ ગયા.
ને અહીંયા જો તમે જોઈ શકો છો કે ઘેટા બકરા છે અહીંયા. આપણે અમે પેન્ટ લીધું હતું 200 રૂપિયાનું, પણ આમ રેડી પેન્ટ આમ લાગે જોરદાર. જો
હા ભાઈ, રેડી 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 ભાઈ.
ગયા વર્ષે આવતા હતા ત્યારે અમને લાગતું હતું કે આ ઝૂ બને છે, પણ આ તો પછી ખબર પડી કે આ ફાર્મ બને છે. પણ આમ ઝૂ ટાઈપ જ એવું જોરદાર બનાવ્યું હતું. જો અમને એકદમ દેશી ગામડિયા તરીકે આમ બનાવ્યું છે, પણ એકદમ જોરદાર લાગે અહીંયા, તમે જોઈ શકતા હશો.
એવું લાગતું તો કે અહીંયા આવશે દીપડા બીપડા, વાઘ વાઘ, સિંહ.
હા, દીપડા બીપડા હશે અહીંયા, જોવા આવશું ઝૂમાં કે કોલેજથી કારે કામ આવશું.
કઈ લાયા નહીં, ફાર્મ બનાવી નાખી લોકો.
તો ફાર્મ બનાવી નાખ્યું, કાંઈ વાંધો નહીં. બીજું શું હવે પાછા ઘેટા દેખાણા જો. અને અહીંયા જો આ મંદિર આવી ગયું છે આપણે, જોઈ શકતા હશો તમે, કદાચ દેખાતું હોય તો.
અહીંયા મંદિર છે.
ના દેખાય આમાં ઝાડવા.
ફાઇનલી અત્યારે જો ગેટ પાસે પહોંચી ગયા છે. કેટલો ગેટ જોરદાર લાગે છે, તમે જોઈ શકતા હશો કે માં અનંતાનંદ આશ્રમ અને પ્રણવ પારદેશ્વર મહાદેવ. જોઈ શકતા હશો કે અહીંનું વાતાવરણ કેટલું શાંત છે અને કદાચ અંદર આરતી કે એવું કંઈ થાય છે, જોઈ શકતા હશો. અને એ કેન્સરની એક મોટી જબર હોસ્પિટલ પણ છે અહીંયા. આ કેન્સરની મોટી જબર હોસ્પિટલ છે આયુર્વેદિકની.
તો ફાઇનલી તમે ને અમે દર્શન કરી લીધા અને અમે ખીચ્ચા ઉપર લઈને ગયા હતા એટલે ઊભો વિડીયો બન્યો, પણ બહુ માંડ માંડ બીક બીકથી તમારા માટે અમે દર્શન કરાયા તમને.
લે સર,
અને અહીંયા બહુ શાંતિ છે. જો તમારે આવવું હોય તો તમે વેલાલ બસ સ્ટેન્ડ છે ત્યાંથી તમે સીધા સીધા આવશો ત્યાંથી તો અહીંયા પારદેશ્વર મહાદેવ કોઈને પણ પૂછશો તો બહુ મોટું છે, તો તમને અહીંયા મળશે. અને એક અહીંયા માતાજી છે જે જેમને બધા બહુ પૂજે છે, ખબર નહીં પણ બધા એમને બહુ માને છે, એ પણ એક છે. અને બસ હવે
એવું હોય તો કમેન્ટમાં તમે લોકેશન કરી દેજો, અમે મોકલી દેશો તમને.
હા, તમે અમને મેસેજ કરજો તો ડિસ્ક્રિપ્શનમાં કરી દેવું.
લોકેશન મેન્શન કરી દે ડિસ્ક્રિપ્શનમાં.
અને બસ બીજું તો કાંઈ નહીં, અત્યારે હવે ઘરે જઈ રહ્યા છીએ. બીજું તો કે અને લીંબુ લીધા, લીંબુ પણ મોંઘા હતા આમ તો. મમ્મીને ફોન, મોટા મોટા હતા, મમ્મીને ફોન કર્યો તો મમ્મી કે બટા એ કે અમારે અહીંયા આપણે અહીંયા નહીં કે 80 રૂપિયામાં મોંઘું પડી જાય, 40 રૂપિયામાં આપણે અહીંયા કિલો મળે, અહીંયા 80 રૂપિયામાં.
મોટા મોટા હતા રસવાળા.
પછી કે ગામડાના હશે તો વીના લેતો હોય તો 250 લીધા લીંબુ. કાંઈ નહીં, સારું, હા આપી દીધા.
કાકા 300 ગ્રામ આપ્યા.
સારું મળીએ. જો અત્યારે જઈએ છીએ. આ તમે જો અમને નજીકથી તમને બતાવી દો આ કેવું છે. જો મારો માલધારી નટખટ મેયાર. અને બસ ચલો, તમને વિડીયો ગમે તો લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને રાધે રાધે.